હું જો મારા શરીરને અબ્યુઝ કરું તો હું મારી મા માટે કૃતજ્ઞ છું?
તમે વાત કીધી ને ઠહેરાવ આવી ગયો આ કોન્વર્ઝેશનમાં.
તો કલ્પના કરો ને એવો સમય કે જ્યારે સૌથી પ્રિય વ્યક્તિ એની સાથે બેઠા છો અને માત્ર એ જે હોવાપણું છે ને, the presence, just the presence, એ પ્રેઝન્સમાં એક વિશ્વાસ છે, હૂંફ છે, સધિયારો છે, સંગાત છે, કોઈની સાથે હોવું, બસ એમાં પ્રેમ છે.
Just the presence,
તો એમાં કોઈ ડાયમંડ બ્રેસલેટની જરૂર નથી. તમારી માને તમે સારામાં સારી ભેટ શું આપી શકો ખબર છે?
તમારી પ્રેઝન્સ અને શબ્દો.
માએ જે જતનથી તમને ઉછેર્યા છે, જે પ્રેમથી તમારા શરીરને પોષણ આપ્યું છે, એવું જ પોષણ તમે તમારા શરીરનું જાતે કરી શકો,
વાવ, <laughs> એમનું નહીં, તમારું પોતાનું.
તમારું પોતાનું. ત્યારે તમે મા પ્રત્યે સાચો ગ્રેટિટ્યુડ એક્સપ્રેસ કરો છો.
હા, ઓહો હો હો,
હું જો મારા શરીરને અબ્યુઝ કરું તો હું મારી મા માટે કૃતજ્ઞ છું?
આટલું પ્રેમથી જેને જતન કર્યું ને તમે બગાડો છો.
મહાહેતવાળી દયાળી જ માતું.